તો હાય ગાઈઝ, તો આજે હતી બીજ. તો આજે તો આપણે આવ્યા હતા સતલાસણા ગામમાં રામાપીરનું મંદિર છે ત્યાં. તો ગાઈઝ, તમને હું દર્શન કરાવું રામાપીરના, તમે દર્શન કરી દેજો. જય રામાધણી. હે પીર રામદેવ, તારા વિશે શું કહું, મારા શ્વાસે શ્વાસમાં તારો જ વાસ છે. આ જગતની ભીડમાં એક તારો જ સાચો સાથ છે. જય રામાધણી. મિત્રો, તો દર્શન કરી દેજો રામાધણીના. રામદેવ પીરની સાખીઓ. કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર, દેવળમાં પીર પોતે બિરાજે, બિરાજે હજરા હજૂર. ધજા દીઠે ધણી સાંભળે, દેવળ દીઠે દુઃખ જાય, દર્શન કરતા રામા પીરના સઘળા પ્રાયશ્ચિત થાય. કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો ભેટિયા, જોને આવી અષાઢી બીજ. રામા કહું કે રામદેવ, હીરા કહું કે નાથ, નરને રામદેવ ભેટિયા તો નર થઈ ગયા ન્યાલ. હરજી હાલો દેવળે પૂજવા રામા પીર, કોઠિયાના કોડ મટાડિયા ઈ સાજા કરે શરીર. ભમ્મર ભાલો હાથમાં ધરી ધરીને હાથમાં તીર, એ એવા લીલુડે અસવાર થઈ તમે આવજો રામા પીર. સંધ્યા સમયે સુમિરન દીધું, થયો ઝાલરનો ઝણકાર, ઉતરે અલખ ધણીની આરતી, જગમાં વર્તાયો જય જયકાર. રામા તમારા દેવળે બળે ગુગળના ધૂપ, નરનારી તમને નમનું કરે, તમને નમે મોટા મોટા ભૂપ. રામદેવ રક્ષા કરો અને હરો સંકટ સંતાપ, સુખ કરતા સમરથ ધમે જપ નિરંતર જાપ. બોલો સિયાવર રામચંદ્ર કી જય, રામા ધણીની જય, અલખ ધણીની જય, જય નકળંગ નેજાધારી, અજમલ ઘર અવતાર કી જય. કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર, દેવળમાં પીર પોતે બિરાજે, બિરાજે હજરા હજૂર. ધજા દીઠે ધણી સાંભળે, દેવળ દીઠે દુઃખ જાય, દર્શન કરતા રામા પીરના સઘળા પ્રાયશ્ચિત થાય. કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો ભેટિયા, જોને આવી અષાઢી બીજ. રામા કહું કે રામદેવ, હીરા કહું કે નાથ, નરને રામદેવ ભેટિયા તો નર થઈ ગયા ન્યાલ. હરજી હાલો દેવળે પૂજવા રામા પીર, કોઠિયાના કોડ મટાડિયા ઈ સાજા કરે શરીર.
ભમ્મર ભાલો હાથમાં ધરી ધરીને હાથમાં તીર, એ એવા લીલુડે અસવાર થઈ તમે આવજો રામા પીર. સંધ્યા સમયે સુમિરન દીધું થયો ઝાલરનો ઝણકાર, ઉતરે અલખ ધણીની આરતી જગમાં વર્તાયો જય જયકાર. રામા તમારા દેવળે બળે ગુગળના ધૂપ, નરનારી તમને નમનું કરે તમને નમે મોટા મોટા ભૂપ. રામદેવ રક્ષા કરો અને હરો સંકટ સંતાપ, સુખ કરતા સમરથ ધમે જપ નિરંતર જાપ. બોલો સિયાવર રામચંદ્ર કી જય, રામા ધણીની જય, અલખ ધણીની જય. જય નકળંગ નેજાધારી, અજમલ ઘર અવતાર કી જય. કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર, દેવળમાં પીર પોતે બિરાજે, બિરાજે હજરા હજૂર. ધજા દીઠે ધણી સાંભળે, દેવળ દીઠે દુઃખ જાય, દર્શન કરતા રામા પીરના સઘળા પ્રાયશ્ચિત થાય. કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો ભેટિયા જોને આવી અષાઢી બીજ. રામા કહું કે રામદેવ, હીરા કહું કે નાથ, નરને રામદેવ ભેટિયા તો નર થઈ ગયા ન્યાલ. હરજી હાલો દેવળે પૂજવા રામા પીર, કોઠિયાના કોડ મટાડિયા ઈ સાજા કરે શરીર. ભમ્મર ભાલો હાથમાં ધરી ધરીને હાથમાં તીર, એ એવા લીલુડે અસવાર થઈ તમે આવજો રામા પીર. સંધ્યા સમયે સુમિરન દીધું થયો ઝાલરનો ઝણકાર, ઉતરે અલખ ધણીની આરતી જગમાં વર્તાયો જય જયકાર. રામા તમારા દેવળે બળે ગુગળના ધૂપ, નરનારી તમને નમનું કરે તમને નમે મોટા મોટા ભૂપ. રામદેવ રક્ષા કરો અને હરો સંકટ સંતાપ, સુખ કરતા સમરથ ધમે જપ નિરંતર જાપ. બોલો સિયાવર રામચંદ્ર કી જય, રામા ધણીની જય, અલખ ધણીની જય. જય નકળંગ નેજાધારી, અજમલ ઘર અવતાર કી જય. કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર, દેવળમાં પીર પોતે બિરાજે, બિરાજે હજરા હજૂર. ધજા દીઠે ધણી સાંભળે, દેવળ દીઠે દુઃખ જાય, દર્શન કરતા રામા પીરના સઘળા પ્રાયશ્ચિત થાય. કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો ભેટિયા જોને આવી અષાઢી બીજ. રામા કહું કે રામદેવ, હીરા કહું કે નાથ, નરને રામદેવ ભેટિયા તો નર થઈ ગયા ન્યાલ.
તો ગાઈઝ, આ રામાપીરનું મંદિર મહેસાણા જિલ્લાના સતલાસણા ગામમાં આવેલું છે. તો તમે પણ કોઈ દિવસે આવો તો રામાપીરના દર્શન કરવા માટે જરૂર આવજો. તો જય અલખધણી, જય નકળંગ નેજાધારી. અને વિડીયો ગમ્યો હોય, રામાપીરના દર્શન કરી દીધા હોય અને રામાપીર તમને વાલા હોય તો કોમેન્ટની અંદર જય રામાપીર, જય અલખધણી, જય નકળંગ નેજાધારી લખી દેજો. જય બાબારી.